જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ગુરુ પૂનમ છે આજે, તો સવારનું ફરાળનું ટિફિન તૈયાર થઈ ગયું છે અને પછી અમે લાગી ગયા ઘરકામ કરવા. કચરા પોતા અને બધું સરખું કરી નાખ્યું. ત્યારબાદ રુદ્રને સ્કૂલેથી લેવા જવા માટે અમે રેડી થઈએ છીએ. બધું કામકાજ ઘરનું પતાવી ગયું, થઈ ગયું છે અને જઈએ છીએ રુદ્રને લેવા માટે. એટલે આમાં તાળું છે, બંધ કરી દઉં. પડી ન જાય, નકર નવો વીડિયો ઉતરી જાય. શું જોશો તું? એલિફન્ટનો ગલ્લો કેમ? એમાં શું છે? કોને આપ્યા? કોને આપ્યા? જય શ્રી કૃષ્ણ, જય માતાજી. 5 વાગી ગયા છીએ અને અમે રુદ્રને લઈને ક્યાં જઈએ છીએ રુદ્ર?
ગાર્ડનમાં.
ગાર્ડનમાં તને બહુ ગમે? તો સારું, ચાલો અમે જઈએ ગાર્ડનમાં. જા, આવતો રે. જો આ ગાર્ડનમાં શિવલિંગ છે, ઘોડી, એવા બધા સરસ બધા સ્ટેચ્યુ મૂકેલી છે ગાંધીજીની. અહીંયા જલારામ બાપા. ગાર્ડનની ચારેય બાજુ આવા બધા સરસ પશુ પક્ષીને આપણા મહાન વ્યક્તિઓને મૂકેલા છે. અહીંયા બની રહ્યા છે છોલે અને દાલ ફ્રાયની દાલ મુકાઈ ગઈ છે. રુદ્ર ગેલેરીમાં છે. આ જીરા રાઈસના ભાત અને પૂરી. આજે ગુરુ પૂનમનું, આજે બધા પૂનમ રહ્યા છે, તો એના માટેનું સાંજનું એકટાણું કરવાનું છે. એની માટેનું મેનુ જુઓ. પૂનમ રહ્યા છે કે ખાવા રહ્યા છે કાંઈ ખબર નથી પડતી. પૂરી, આ દાલ ફ્રાય બનાવી છે, સેવ તળી છે, છોલે અને જીરા રાઈસ અને આ મરચાં પણ. એટલે આજના પૂનમનું એકટાણું અમારે સરસથી છૂટવાનું છે.